कहा पर चौकी गांव एम पी ऐसी चौकी गांव एम पी से तो यहाँ हलवत में कैसे आ गए थे आप सर काम मांग था सर काम के लिए आए थे तो फिर काम नहीं मिला कुछ भी सर सर मिला था सर। तो फिर आपकी हालत तो कुछ थोड़ी खराब हो गई थी वहाँ काम धंधा तो आपको मिला नहीं सर, खान आप रोड पे घूम रहे थे ऐसे लावार हालत में और हमारे जो वहाँ के वो हार्दिक भाई मारूड़ा है उन्होंने आपको देख लिया और लाला भाई का कांटेक्ट करके रात को एम्बुलेंस में यहाँ भेजा है कोई बात नहीं हम तो आपको आज तो आपका एडमिशन करवा देते हैं काम भी मिलेगा पहले आपकी कुछ तो चल रही थी पहले तो चल रही थी सर मालूम नहीं माथा टूटता तो है घर पे थी कभी खा ली दो चार छह महीना परिवार में कौन है मेरा परिवार में सर ईमानदारी बात तो माता पिता नहीं है अच्छा वो पहली बात तो मेरे भाभी है और तो मैं हूँ तो भाई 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 जी सर अच्छा तो भी भाई भाभी के साथ रहना चाहोगे जाना चाहोगे आप वहाँ भेज देवे तो हम सर वहाँ भी रहना चाहेंगे पहली बात तो आश्रम में भी रहने जाएंगे अलबत पहली बात तो हम जाएंगे सर अमेरिका अमरीका घूमने जाना है घूमने कहाँ जाना है थोड़ा तो जोर से बोलो घूमने कहा जाना है जी सर आप क्यों सर हम आश्रम में लेंगे सर हाँ, आश्रम में रहना चाहते हो आपका नाम क्या है सर मेरा नाम महेश भाई है और ये हमारे लाला भाई है हम एक एन जी ओ चलाते हैं और ऐसे जो रोड पे बीन वास घूम रहे हैं रोड पे जिसका कोई नहीं होता है उसको हम रेस्क्यू करके आश्रम में भेज देते हैं या कहीं हॉस्पिटल में उसको जैसी मदद की जरूरत होती है ऐसी સેવા કરી દે તો આપણે જરૂર સેવા પેહલા સીધા ખાનપુર જઈશું અને ત્યાં એ પ્રભુજી પૂછપરછ કરીશું અને પછી આપણે ચલો કોઈ બાત નહીં એવો સબ હવે ખાનપુર ખાતે અત્યારે રવાના થઈ છે ત્યાં એક પ્રભુજીનો મેસેજ છે અકબર ગટઈનો ત્યાં જઈને પ્રભુજીની સ્થિતિ જોઈએ અને પછી આગળની કાર્યવાહી આપણે કરી શકીએ છીએ આવી જાઓ તમે આપણે આવી જાઓ હા બોટલ બોટલ આવે પેહલી બી લે એટલે

એમણે હા પાડી કે મારે આશ્રમમાં જવું એટલે પછી આશ્રમમાંથી મહેશભાઈ લાલાભાઈ એ આવ્યા છે એમને બી જોયું હવે એમના રેસ્ક્યુ માટે જે પ્રોસેસ થતી હશે એ કરશે લાલાભાઈ અને રાઠોડ એમના પરિવારમાં છે કોઈ એમના પરિવારમાં કોઈ નથી મેં બી પૂછ્યું એમને એમણે ના પાડી કોઈ નથી મારું હું એકલો જ છું અહીંયા ઘણા ટાઈમથી આ એરિયામાં ફરું છું

હવે અહીંયા તો એસી નું પાણી ટપકે છે તો અહીંથી તો આપણે જવાયું જ નથી બાજુ તો કંઈ વાંધો નહીં આમ ફરીને આપણે જઈએ જોઈ શકો છો આ આવી સ્થિતિમાં ઉનાળો હોય ચોમાસું જોઈ શકો છો માણસ કેવી તકલીફમાં હોય છે આ એમના કપડા છે આ એમનો સામાન છે અને આ કાકા છે કાકા શું નામ છે તમારું નામ શું છે તમારું અશોકભાઈ પરસોતમ અશોકભાઈ પરસોતમ બરાબર કેટલા કેટલા વર્ષથી થી રોડ ઉપર આ રીતે ભટકો છો કાકા અરે સાહેબ કેટલા વર્ષ થી ગયા સાહેબ કોઈ ખાવા આપે તો ખાવ તો રખડો સાહેબ ખાવા આપે તો ખાવ નહી તો રખડો નકર પછી આપ કોઈ ખાયરા બહુ જોવાની બરાબર તો તમારા આશ્રમમાં જવું છે ને દાદા તૈયાર છું સાહેબ હે ને શું કહ્યું છે તમારા કાનમાં હા અહીંયા તો તમને તકલીફ છે કાકા તો મિત્રો કાકાને પાછળના મગજની સાઈડમાં કાનની પાછળના ભાગમાં થોડા ઇન્જર્ડ બી છે ત્યાં ગાઢ જેવું છે અને કાનમાંથી પરુ બી નીકળી રહ્યું છે પણ કંઈ વાંધો નહીં આપણે આશ્રમમાં મોકલીશું તો એમની ત્યાં સારામાં સારી સારવાર થાય થશે અને જે બી સેવા ઉપચાર છે એમને કરવામાં આવશે મિત્રો તો લઈ લો મહેશભાઈ ચલો એમને ચલો દાદા કપડા બપડા કશું નહીં લેવું કશું નહીં લેવું એમના જ ચલો ના પૈસા નથી ને તમારી જોડે પૈસા લઈ લો લઈ લો લઈ લો

તો હવે સેવા ઉપચાર માટે હું તા આપણા આશ્રમ ખાતે રવાના કરીશું મિત્રો જોઈ લીધું તમે કે પ્રભુજી કઈ હાલતમાં અહીંયા પડી રહ્યા હતા ખરેખર વર્ષોથી આ રીતે ભટકતા હતા પણ આજ જોઈ લો મિત્રો આવી જગ્યાએ રહેતા હતા અને આશ્રમમાં એમને સારામાં સારી સુવિધા મળશે તો આજે અમારે જાતે આશ્રમ જવું પડશે તો હવે આશ્રમ જઈને આપણો વિડિયો પૂરો જોજો અને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી કરીને લોકોને જાણ થાય કે આ રીતે જે રસ્તે રજડતું હોય જેનું કોઈ ના હોય એ લોકોને આ રીતની સેવા આપવામાં આવે છે તો એ અમારો કોન્ટેક અવશ્ય કરે નીચે સ્ક્રીન ઉપર અમારો હેલ્પલાઇન નંબર છે તો જરૂરથી વિડીયો વધુમાં વધુ શેર લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો મિત્રો અમારા મહેશભાઈ પોલીસ મેરિફ્લિકેશન ફોર્મ ભરી રહ્યા છે

તો મિત્રો શાહપુર પોલીસ સ્ટેશનમાં પ્રભુજીનું વેરિફિકેશન થઈ ગયું છે અંદરથી પોલીસ સ્ટાફનો બી સારામાં સારો આપણને સપોર્ટ મળી રહ્યો છે અને અત્યારે તો હાલમાં હરેક અમદાવાદની કોઈ બી પોલીસ સ્ટેશનમાં જઈએ તો આપણને સારામાં સારો સપોર્ટ પોલીસ મારફત દ્વારા મળે છે મિત્રો તો મિત્રો જયમ બે મનબુદ્ધિ મહિલા આશ્રમથી ગાડી આવી ગઈ છે અને હવે સેવા ઉપચાર માટે ત્યાં મોકલીશું સાહેબજી નમસ્કાર ઓ સાહેબજી નમસ્કાર શું નામ છે તમારું કમલેશભાઈ વેરી ગુડ આવી ગયા હા ને થોડી ઇંતજાર કરવો પડ્યો ને કારણ કે પોલીસ સ્ટેશનમાં માં વેરીફિકેશન કરવાનું હતું એટલે તો મિત્રો જયંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે રવાના કરવામાં આવે છે जोई શકો છો આપ ચલો બેઠો તો મિત્રો જય અંબે મનમુતી મહિલા આશ્રમ ખાતે જારી રવાના થાશે અને આ રીતે આપને જો કોઈ ભી જગ્યાએ ક્યાંય ભી આપણને કોઈ દિલવarsi હાલતમાં દેખાય તો प्लीज અમારો કોન્ટેક્ટ કરજો સ્ક્રીન ઉપર આપને હેલ્પલાઇન નંબર આપેલો છે અઠ્ઠાણું સાત એકાણું ચોર્યાસી બે ચોરાણું અમદાવાદ વાઘાભાઈ જય માતાજી જય દ્વારિકા દ્વારિકાજી